આપણું જે અષ્ટયામનો ક્રમ છે ને, સવારે મંગળાથી લઈને શયન સુધીનો, નંદાલયમાં ઠાકોરજી જાગે અને છેક પોઢે સુધી. ભલે તમે કલાક સેવા કરો, પણ લીલા સર્વા ક્રમાગતા, એમાં હરિરાયજી શિક્ષાપત્રમાં આજ્ઞા કરે, ક્રમ પ્રમાણે અષ્ટયામની ભાવના કરવી. તમે ઘરે ભલે કલાક કરતા હો, પણ જેમ જગાડો અને ભોગ ધરો એટલે મંગળા થાય, પછી સ્નાન કરાવીને શૃંગાર કરો, પછી ઠાકોરજીને ભોગ ધરો, રાજભોગ કહેવાય, પછી ઉત્થાપનનો ભાવ કરીએ, ભોગ સંધ્યાનો અને શયનનો ભાવ થાય. આમ અષ્ટયામની ભાવના આપણે ત્યાં થાય. ભલે પ્રભુ બાલક છે, પણ આપણે ત્યાં ચાર ભાવથી ભગવત સેવા થાય છે. બાલોપચાર, રાજોપચાર, બ્રહ્મોપચાર અને ગ્વાલોપચાર. આ ચાર ઉપચારથી ભગવત સેવા કરવામાં આવે. આ ભાવ ધ્યાન રાખવું. ચાર ઉપચાર. સૌથી પહેલા બાલોપચાર. એ યશોદાજીનો બાલક છે, લાલન છે, અને એક નાના બાળકને જે ભાવથી સેવા કરતા હોય એવો ભાવ રાખવામાં આવે. એને ઠંડી લાગશે, એને ગરમી લાગશે, એને આવું નહીં ભાવે, અને આવું ગમશે, એને દૂધ પીવું હશે. એક નાના બાળકને જેમ સાચવીએ એ રીતે પ્રભુને લાલ લડાવીએ. આપણે ત્યાં જે સેવા કરીએ છીએ ને, ઘણી વાર સૂટ બૂટ પહેરીને ભણેલા ગણેલા ઓફિસે જતા છોકરાને ખબર ન પડે કે આ બા શું કરે, જગાડે પોડાડે, આ શું કરી રહ્યા છે. જે યશોદાજી નંદાલયમાં કરતા ને એ ભાવથી બા સેવા કરી રહ્યા છે. એમ થાય કે આ બાળકની જેમ નાના ભોગ ધરો, શું પ્રભુ આરોગતા હશે, પ્રભુ પોડતા હશે, આખી દુનિયાને જમાડનારો એને આપણે કોણ જમાડનારા? અરે તમે જેવો ભાવ રાખો ને, ઠાકોરજીના ગીતાજીમાં વચન છે, યે યથામામ પ્રપદ્યંતે તાંસ થયો ભજામ્યહમ. તમે જે રીતે એને ભજો એ પણ એ રીતે તમને ભજે. તમારી અંદર જો માનો ભાવ છે તો એ બાલકનો અનુભવ કરાવશે. તમે જો જ્ઞાનીનો ભાવ રાખો કે બધાને જમાડનારો, પછી એને ભૂખ નથી લાગતી. તમારો જેવો ભાવ એવો પ્રભુ ભાવ કરે. જેમ કોઈ બા એના પોતાને પૌત્રને ખોળામાં રમાડતા હોય અને પાડોસણ આવીને બેસી જાય બાજુમાં, એટલે બા અને બાનો ફેવરેટ સબ્જેક્ટ કયો હોય? પૌત્રાની વાત. એને એના પૌત્રાની વાત કરવા આપો એટલે એને મજા. એટલે બા વાત કરવા લાગે પાડોશણની જોડે, આને તો કોઈ બોલનારું જોઈએ, બસ આખો દિવસ કોઈને વાત કરનારું જોઈએ, જો ને વાતોડીઓ થવાનું છે. પેલી પાડોશણને થાય કે હમણાં એક મહિનાનું બાળક અને એને વાતો કરવા જોઈએ છે. બાળક બોલે પણ બા બનીને ખોળામાં લો તો સમજાય, પાડોશન બનીને લો તો ન સમજમાં આવે. એમ જ આપણા લાલન બોલે છે, આરોગે છે, હસે છે, પોડે છે, જાગે છે, પણ યશોદા બનીને ખોળામાં લો તો સમજમાં આવે, પાડોશન બનીને આવો તો સમજમાં ના આવે. એક વૈષ્ણવ બનીને ગોદમાં લો ને તો તમને બધું જ પ્રભુ ભાવ કરતા હોય ને એવો અનુભવ થાય. જો ને આજે લાલનને કેવું આરોગવાની ઈચ્છા થઈ છે, આજે પ્રભુને કેવી નિંદ્રા આવી રહી છે, બધા જ ભાવોના અનુભવ તમને થાય. તો બાલોપચાર. બીજું, એ વ્રજના રાજા છે એટલે રાજોપચાર. અને રાજભોગ ઠાકોરજીને આવે, રાજાની જેમનું સિંહાસન હોય અને એવા શૃંગાર ઠાકોરજીને ધરાય, એની રાજાની જેમ એની સેવા થાય. ત્રીજું બ્રહ્મોપચાર. તમારા ઘરે લાલન બનીને બિરાજ્યો છે, પણ ભૂલતા નહીં, એ પરબ્રહ્મ ઈશ્વર છે. તો બ્રહ્મોપચાર, બ્રહ્મની જે આરાધના થાય એ રીતે જ ઠાકોરજીને જ્યેષ્ઠાભિષેક થાય, પંચામૃત થાય, વેદ મંત્રો બોલવામાં આવે અને બ્રહ્મની આરાધના જેમ થાય એ રીતે પણ આરાધના છે. અને છેલ્લું ગ્વાલોપચાર. એ બાળક છે, એ રાજા છે, પણ એ ગોવાળીઓ પણ છે. એટલે ગોવાળિયાની જે દિનચર્યા હોય એવી આપણા ઠાકોરજીની દિનચર્યા હોય. એ દૂધ દોવા પણ જાય, એ દૂધ આરોગે, એ ગાયોને ચરાવવા વનમાં જાય. રાજા તો ખરો પણ ગોવાળી હોય છે. અને એટલા માટે એ ગોવાળિયાની જે દિનચર્યા છે એવી આપણા ઠાકોરજીની દિનચર્યા. રાજભોગ સમયે ગાયોને ચરાવવા એ વનમાં જાય છે અને ગાયોને લઈને સંધ્યા આરતી સમયે પાછો આવે છે. એવી આખી તમે અષ્ટ સમયની જે તમે હવેલીમાં ક્રમ, શ્રીનાથજીમાં જે ક્રમ જુઓ છો, એ આખો એ ક્રમ ઠાકોરજીનો સારસ્વત કલ્પમાં જ્યારે યશોદાજીના ઘરે બિરાજતા અને એ સમયે એમનું જે ડેલી રૂટીન હતું, એવું ડેલી રૂટીન, એવો દિનચર્યા ઠાકોરજીની કરવામાં આવે અને એ કરતા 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 એક સમયે આપણી ભીતર યશોદા જાગશે અને ઠાકોરજી જેવી યશોદા ઉપર કૃપા કરે એવી કૃપા આપણા ઉપર કરશે.
જય.
આ ભાવથી આપણે ત્યાં સેવા થાય છે. ઘણીવાર હવેલીમાં દર્શન ખુલ્યા હોય અને ઠાકોરજીની સામે પણ હાય કેમ છે, હેલો, હા હું આવું છું, એની આગળ પણ ફોન લઈને શરૂ થઈ જાય. બને તો પ્રભુની આગળ થોડોક વિવેક રહે. હા, કામ છે, જરૂરી છે, બધું જ હોય, ના નહીં, પણ પ્રભુ સામે જ્યારે પણ આપણે ઊભા હોઈએ ત્યારે થોડોક રિસ્પેક્ટ. ઘણી વાર લોકો એમ કે તમારા પુષ્ટિ માર્ગમાં આ બધા કાયદા કાયદા નથી, રૂલ નથી, ડિસિપ્લિન છે, શિસ્ત છે. પ્રભુ આગળ ઊભા હોઈએ તો કેવું છે, કારણ કે આ બધા વ્યવહાર દ્વારા આપણે એમને રિસ્પેક્ટ આપીએ છીએ. હવે તમને ઇન્ડિયાના પ્રેસિડેન્ટ જમવા બોલાવે તો તમે બરમુડો ટી શર્ટ પહેરીને જાઓ તો શું વાંધો છે? જાઓ, કેમ? કપડા જ છે ને, એમાં તમને શું વાંધો છે? કેમ એવું કે આવા જ કોઈ સૂટ પહેરીને કે ચૂડીદાર જબ્બો પહેરીને ને એમાં જ જાઓ? તમે એમ કહો એમનું રિસ્પેક્ટ જાળવવાનું. તો ઠાકોરજીના દર્શન કરવા જાઓ તો ચાલે? કેમ પહેર્યા તો છે, એમાં શું વાંધો છે? હવે તો મોડર્ન થાવ. મોડર્ન થવાની વાત નથી, રિસ્પેક્ટ આપવાની વાત છે. કઈ જગ્યાએ શું પહેરીને જવાય, કેમ ઊભા રહેવાય, કઈ રીતે વાત થાય, આ વસ્ત્રો દ્વારા પણ રિસ્પેક્ટ છે. આપણે એને આદર આપીએ છીએ. હવે કોઈના લગ્ન હોય સાવ ધોળો સાલનો પહેરીને જાઓ ચાલે? એ કોખી જાય કે શું અમંગળ કરો છો મારે.
અરે પહેર્યા તો છે, કોઈની સ્મશાન યાત્રા ભાડો ભારી સેલો પહેરીને જાઓ તો કેમ, એમાં શું વાંધો છે? પહેર્યા તો છે, હવે તો મોડર્ન થા. અરે ના, આ સંજોગોને રિસ્પેક્ટ આપવાની વાત છે. અને તમે એ વસ્ત્રો પહેરો જ છો. તમે રમવા જાઓ ત્યારે સ્પોર્ટ્સ વેર તમારા જુદા હોય છે, તમે દરિયા કિનારે જાઓ તો કપડાં જુદા હોય, તમે સ્નોમાં જાઓ તો કપડાં જુદા હોય, તમે ડેઝર્ટમાં ફરવા જાઓ તો કપડાં જુદા હોય, તમે ઓફિસે જાઓ તો કપડાં જુદા હોય, તમે હેલ્થ ક્લબમાં જાઓ ત્યારે કપડાં જુદા હોય. ખાલી વાય એ સેવામાં જાઓ ત્યારે જ તમે કરો છો. કેમ ધોતી બંડી, કેમ સાડી? અરે દરેક સંજોગોમાં ક્યારે વાય ન કહ્યું, આમાં જ કેમ વાય? તમે પહેરો જ છો દરેક અવસ્થામાં, ત્યારે ક્યારે પ્રશ્ન નથી કરતા. કેમ? કારણ કે એ સંજોગોને ઉત્તમ રીતે માણી શકો એટલે એને અનુકૂળ વસ્ત્રો પહેરો છો. સાવ સીધું લોજિક છે. એમ જ સેવામાં તમે વ્રજભક્તોનો આનંદ માણી શકો એટલા માટે સેવાના વસ્ત્રો પહેરો છો.
જય
ત્યારે વાય નથી કહેતા, પણ સેવાનું કહો, ભક્તિનું કહો તો વાય પેદા થઈ જાય. કોઈ એમ કે સ્પોર્ટ્સ વેર જ કેમ, આવા જ શૂઝ કેમ? કરો જ છો તમે, કઈ તમને કઈ નવું કરવાનું નથી કહેતો, તમે દરેક સંજોગોમાં કરી જ રહ્યા છો. આવું તમે સેવામાં કરો, કહેવાની વાત એ જ છે કે તમે જે બધે કરો છો ને એવું સેવામાં કરો. કોઈ ના પાડે તોય નહીં, હું તો આ જ કપડાં પહેરીશ. કેમ? સેવામાં છો, સેવાનો આનંદ માણી શકો એટલા માટે. તો અમુક વસ્તુ યા અમુક ભગવત નામ પણ હવે છે ભગવાનનું જ નામ. કોઈની સ્મશાન યાત્રા નીકળતી હોય અને તમે એમ જોરથી બોલો ગણેશાય નમઃ, શું વાંધો છે? ગણેશજીનું નામ લીધું ને, બોલવામાં શું વાંધો? કોઈ કે આ તો કઈ શરૂઆત થઈ જાય અમારા ઘરમાં ગણેશાય નમઃ, યા પછી કોઈનો વરઘોડો નીકળતો હોય અને આગળ જઈને રામ નામ સત્ય, કેમ ત્યારે અસત્ય થઈ જાય વરઘોડા ટાઈમે? સત્ય રહે કે નહીં? બોલવામાં વાંધો શું છે તમને? વાય, હું તમને કહું વાય, કેમ ના બોલવા દો? અરે આ તો કોઈ ગુજરી ગયો ત્યારે બોલાય. દરેકનો એક વિવેક છે ને, નામનો, વસ્ત્રનો, બેસવાનો, ઊભા રહેવાનો, કોની આગળ આપણે ઊભા છીએ? બસ આ મહત્તા ઠાકોરજીને ક્યારે આપશો? પ્રશ્ન એ છે કે તમે માણસોની મહત્તાને, સન્માનને સાચવવા માટે બધું જ કરો છો, એવી જ મહત્તા ઠાકોરજીની સાચવવા આપણે ક્યારે તૈયાર થઈશું?
જય
બસ સમજવાની વાત એ છે. બીજો કોઈ આગળ કોઈ રૂલ નથી, ન કર્યું તો કોઈ પાપ નથી લાગવાનું, પણ એક શિસ્ત છે, એક વિવેક છે. વિવેકી વ્યક્તિ દરેક જગ્યાએ એનો વિવેક જાળવે. એમ હવેલીમાં જવાનો એ વિવેક છે, બેઠકજીમાં જવાનો એ વિવેક છે, તીર્થોમાં જવાનો એક વિવેક છે. એ જો જાળવીશું તો વધારે આનંદ પામી શકીશું. કારણ કે તમે જ્યારે પ્રભુનો મહત્તા અને સન્માન સાચવતા નથી તો બાળકો તો બિલકુલ નહીં સાચવે. પછી આપણે ઠાકોરજીની સામે હોઈએ ત્યારે કેવી રીતે રહેવું એ આપણે જ વિચારવાનું છે. અહીંયા જે ચર્ચા આપણે કરી રહ્યા છીએ, પ્રભુ જ્યારે નલકુબર અને મણિગ્રીવ પર કૃપા કરે છે, સુંદર સ્તુતિ કરે છે, આવા ઉત્પાતો થતા જોયા ગોકુલમાં, એટલે ઉપનંદે સલાહ આપી, આપણે વૃંદાવનમાં જઈને ગોકુલ વસાવીએ. અને અહીંયાથી છોડી બધું ગાડામાં ભરી વૃંદાવનમાં જઈને ગોકુલ વસાવ્યું છે. અનેક પ્રકારની કથાઓ આવી છે. વત્સાસુર ઉદ્ધારની કથા આવી, વાછરડાના રૂપમાં આવ્યો. ભગવાન એની આંખોથી એને ઓળખી ગયા. જો નેત્ર પણ માણસનો પરિચય છે. એક છે મરકટની આંખ અને બીજી છે ગાયની આંખ. મરકટની આંખમાં તમને એના મનની ચંચલતા દેખાશે અને ગાયની આંખમાં તમને એની આત્માની પવિત્રતા દેખાશે. આંખો પણ માણસનો પરિચય છે. ભગવાને ઉદ્ધાર કર્યો વત્સાસુરનો. બકાસુર વધની કથા આવી. બગલાના રૂપમાં અસુર આવ્યો, યમુનાજીમાં જઈને ઊભો છે. બગલો એટલે દંભ. ભક્તિનો કોઈ ઓપોઝિટ શબ્દ હોય ને તો એ દંભ છે. ભક્તિ માર્ગમાં ચાલનારાઓએ બને એટલા દંભથી બચવું, દેખાડવાથી બચવું. પેલાએ આવો છપ્પન ભોગ કર્યો તો હું આવો છપ્પન ભોગ કરીને બતાવો. અરે ખૂબ કરો, પણ પેલા જેવો જ કેમ? એને જોઈને જ કેમ? દંભથી બચો. એ શિષ્ય વર્ગ હોય કે ગુરુ વર્ગ હોય, બધાએ બને એટલા દંભથી બચી સ્વાભાવિક વૃત્તિમાં રહો, સહજતામાં રહો. પ્રભાવિત કરવાની કોશિશ ન કરો, એને પ્રેરિત કરવાની કોશિશ કરો.
જય
આપણે એકબીજાથી કેમ થાકી જઈએ છીએ? કારણ કે લોકોને આપણે ખુશ કરવા નથી ઈચ્છતા, આપણે બધાને ઇમ્પ્રેસ કરવા ઈચ્છીએ છીએ. એક ચા પણ પીવડાવીએ, જો કેવો ઇમ્પ્રેસ થઈને ગયો. આપણે એને રાજી કરવાની કોશિશ નથી કરતા, બધાને પ્રભાવિત કરી દેવા છે. જો માણસની તકલીફ જ શું છે? માણસ ઈચ્છે છે શું? બધા મને ઓળખે, હે ને, એટલે હું ફેમસ થયો, બધા મને ઓળખે. અને માણસ ડરે છે શેનાથી? ક્યાંક કોઈ મને ઓળખી ન જાય. હવે જે ઈચ્છે છે એનાથી ડરેલો છે. ઈચ્છા શું છે? બધા ઓળખે. ડર શું છે? ક્યાંક ઓળખી ન જાય. દુનિયામાં તકલીફ જ એ છે કે બધા બધાને ઓળખતા જ હોય છે, આ તો કહેતા નથી. એટલે પ્રભાવિત કરવાની વૃત્તિ ન હોય. દુનિયામાં ઘણા લોકો એવા પ્રકારે એ દરેક પક્ષે હોય, આની જોડે ફોટા, પેલાની જોડે ફોટા, આની જોડે આમ કરીને મહાત્માઓ પણ બીજાનો સહારો લઈ બીજાને પ્રભાવિત કરવાની કોશિશ કરે ને, એ સમાજ માટે બહુ રાજી થવા જેવું નથી. હા, બધાનું સન્માન હોય, અભિવાદન હોય, આદર બધાનું કરવું જોઈએ, પણ આને જોડે ઉભા જોઈ લોકો મારાથી પ્રભાવિત થાય, આ જે મહેનતો ચાલે છે ને એ સમાજ માટે ક્યાંક નુકસાનકારક જ થઈ જાય છે. ભક્તે પણ બહુ પ્રભાવિત કરવાની, તમે ગુરુને જઈને પ્રભાવિત કરવાની કોશિશ કરશો અને ક્યાંક તમારાથી ઇમ્પ્રેસ થઈ ગયા ને, તો ક્યારે પણ તમારી જોડે સાચી વાત નહીં કરી શકે, તમને સાચું નહીં કહી શકે. અને જ્યાં સાચું સાંભળવાનું છે ત્યાં જઈને એવું વ્યવહાર કરી નાખશો કે એમને સાચું કહેતા ડર લાગશે, તો નુકસાન તમારું જ થશે. અમુક જગ્યાઓ તો એવી રાખવી કે જ્યાં ખુલ્લો મેદાન આપવું કે ગુરુ પણ સાચી વાત તમને કહી શકે કે ના, અહીંયા તારી ભૂલ છે, આમ નહીં કરીને આમ કરે તો વધારે સારું.
જય
એટલે ગુરુજનો પાસે જઈને પણ કહેવું કે સારું ન કહેતા, સાચું કહેજો. આપણે બધા સારું સાંભળવા ટેરા ટેવાયેલા છે, એટલે જ્યાં સારું સાંભળવા મળે ત્યાં ખેંચાઈ જઈએ. ના, સાચું કહેજો, કારણ કે સાચું કહેશો તો અમારું કલ્યાણ થશે, સારું કહેશો તો ક્યાંક કલ્યાણથી ચૂકી જઈશું. હા, પણ ગુરુ સાચું પણ સારી રીતે જ કહેશે, એ ખાતરીની વાત છે. પણ આ પ્રભાવિત કરવાની વૃત્તિઓ, અને એમાં પણ ઇન્ટરનેટ દ્વારા, આના દ્વારા આવી પત્રિકા, પેલી પત્રિકા, આમ થાય, એવી એવી જાહેરાતો થાય, થાય કાંઈ નહીં. સમાજ જોડે જ્યારે આવું બધું થાય ત્યારે લોકોની શ્રદ્ધાને ઠોકર લાગતી હોય છે, શ્રદ્ધાને ઠેસ લાગે. તમે આમ જુઓ તો તમને લાગે શું શું થઈ જવાનું છે, ભાઈ કાંઈ ન હોય. અને આવું દુનિયામાં થઈ રહ્યું છે. એટલા માટે જરૂરી છે સાત્વિકતા બની રહે. જેટલી સાત્વિકતા બની રહેશે એટલું જ એમની વાણીનો પ્રભાવ વધશે, અસર વધશે. ગુરુના વિચારથી પ્રભાવિત થવા જોઈએ, એના દેખાવથી નહીં, એની વ્યવસ્થાઓથી નહીં.
જય
ઓ આ તો આટલા મોટા, આની જોડે આટલા લોકો, આ ઊભા છે, આ ઊભા છે, આ બધું જોઈને પ્રભાવિત ન થતા. એના વિચારમાં તાકાત છે, એની વાતમાં દમ છે કે જેનાથી મારું કલ્યાણ થઈ શકે. અને જ્યારે આ વાત દેખાય, એ પોતે એક બોલે છે, એ એના જીવનમાં દેખાય છે. હું તમને કહું ક્રોધ નહીં કરવો, ક્રોધ નહીં કરવો, અને હું આમ ચારસો સાહીઠ વોલ્ટમાં લઈને ફરતો કે નજીક આવ્યો એ ગયો, તો અસર થાય? મૂળ વાત છે એ વચનો એમના જીવનમાં છે. કારણ કે તીર છે ને, જેટલું અંદરથી ખેંચીને, જેટલું ઊંડાણથી ખેંચીને છોડો ને એટલું દૂર જાય. એમ શબ્દો પણ જેટલા આત્માથી ખેંચાઈને બોલાતા હોય ને એટલા સામેવાળાના દિલમાં વધારે જાય.
જય
આત્માના શબ્દો નીકળે તો આત્મા સુધી પહોંચે, વાણીના શબ્દો કેવલ કાન સુધી પહોંચીને રહી જતા હોય છે.
હા.
તો અહીંયા કહ્યું ભક્તિનો વિરોધી કોઈ હોય તો એ દંભ છે. દંભથી બચજો, સરળ થવું, સહજ થવું, સીધા થવું. આગળ અઘાસુર વધની કથા આવી. અઘ એટલે પાપ. મોઢું ફુલાવીને બેઠો છે સાપના રૂપમાં, અજગરના રૂપમાં. અને સખાઓને થયું કે ગુફા છે, બધા પ્રવેશ કરી ગયા અને પ્રભુ પણ પ્રવેશ કરી ગયા. પ્રવેશ તો કરી ગયા અને મુખ બંધ કર્યું. પ્રભુએ પોતાનું સ્વરૂપ વધાર્યું, અજગરનો ઉદ્ધાર થયો, અઘાસુરનો ઉદ્ધાર થયો. પ્રશ્ન કર્યો, ભગવાનને મારવા આવેલો છતાંય ઉદ્ધાર, આવું કેમ? તો કહ્યું કે ભગવાનનું નામ કોઈના મુખમાં આવી જાય તો એનો ઉદ્ધાર થાય, તો જેના મુખમાં ભગવાન આવી ગયા હોય એના ઉદ્ધારમાં ક્યાં શંકા રહે? એકવાર પ્રભુએ બધા જ સખાઓને કહ્યું, કાલે આપણે શ્યામ ઢાક પર છાક લીલા કરીશું. એવું કરો, બધા પોતપોતાના ઘરે જાઓ અને જે સુંદરમાં સુંદર સામગ્રી આવડતી હોય એ બનાવીને કાલે લાવજો, આપણે છાક લીલા કરીશું. અને સખાઓ તો એટલા પ્રસન્ન થઈ ગયા, દોડતા દોડતા ઘરે ગયા. મૈયા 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 કહીને આનંદિત થઈ રહ્યા છે. શું છે બેટા? અરે પ્રભુએ છાક લીલા કરવાનું કહ્યું છે, તને જે સારામાં સારી સામગ્રી આવડતી હોય ને એ બનાવીને રાખજે.
અને ગોપીઓને તો એવો આનંદ થયો, આજે પ્રભુ અમારા ઘરની સામગ્રી આરોગશે. જેને જે ઉત્તમ આવડતું હતું, કોઈએ પેડા બનાવ્યા, કોઈએ જલેબી બનાવી, કોઈએ બરફી બનાવી, કોઈએ ફીકું બનાવ્યું, ઉત્તમમાં ઉત્તમ સામગ્રી સિદ્ધ કરી છે. સખાઓને બીજા દિવસે ગૌચારણમાં જતી વખતે છાબ બાંધીને આપી અને કહ્યું, બેટા લાલનને આરોગ આવે ને તો મને પણ યાદ કરીને આરોગ આવજે, તારા હાથે પ્રભુના મુખમાં પધરાવજે. અને પ્રસન્ન થતા થતા સખાઓ ચાલ્યા છે. શ્યામ ઢાક પર પ્રભુ આવ્યા છે. કુંડાળું કરીને સખાઓ બેઠા, વચમાં ઠાકોરજીને દાઉજી બિરાજ્યા. અને હવે તો બધા પોતપોતાની ટોકરી ખોલે. કોઈ કે લાલન મારી મૈયા પેડા બહુ સુંદર બનાવે, એટલે પેડા આરોગ, પોતાના હાથે પ્રભુના મુખમાં પધરાવે. અરે લાલન મારી મૈયા બરફી એટલી સુંદર બનાવે, તું આરોગીને પ્રસન્ન થઈ જઈશ, એટલે બરફી આરોગ. એમ કરીને લાલનના મુખમાં આગ્રહ કરી કરીને પધરાવે. અને પ્રભુ પણ આરોગ્ય, હા હા બહુ સુંદર હે, બહુ સુંદર હે, વખાણ કરતા જાય. એટલામાં દૂર ઉભેલો મધુમંગલ નામનો ગરીબ બ્રાહ્મણનો દીકરો થયું કે હું તો કાંઈ લઈને નથી આવ્યો, આજે આવો રૂડો અવસર મળ્યો છે, આવો અવસર ફરી ક્યારે મળશે? દોડતો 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 ઘરે ગયો. માં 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 બૂમ પાડતો પાડતો આવ્યો, બેટા શું છે? માં પ્રભુ બધાના ઘરની સામગ્રી આરોગી રહ્યા છે, મને પણ કંઈક આપ, મારા ઘરની મને પર મારા હાથે પ્રભુને આરોગાવો. માની આંખો વિજાઈ ગઈ, બેટા આપણે ગરીબ બ્રાહ્મણ, આપણા ઘરમાં તો કાંઈ નથી, મૈયા કંઈક તો હશે ને, આવો મોકો ફરી ક્યારે મળશે, ક્યારે પ્રભુ આપણી સામગ્રી આરોગશે? બેટા આપણા ઘરમાં તો કાંઈ નથી. અરે કંઈક તો હશે ને, માં યાદ તો યાદ કર. અને યાદ આવ્યું કે પરમ દિવસની ખાટી છાછ પડી છે બેટા, હા માં એ આપી દે. અને કુલ્લડમાં ખાટી છાછ ઉપર વઘાર કરી દીધો. ઠીક છે લઈ જા બેટા, પણ બહુ ખાટી છે, બહુ આગ્રહ ન કરતો, લાલનને શ્રમ પડશે. અને મધુમંગલ તો રાજી થઈ ગયો અને કુલ્લડ લઈને દોડ્યો. ભાગતો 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 આવ્યો શ્યામ ઢાક પર. જુએ તો પ્રભુ કોઈના પેંડા, કોઈની જલેબી, કોઈની બરફી આરોગી રહ્યા છે. અરે આવી ખાટી છાછ પ્રભુને કેમ આપે? પ્રભુ આરોગશે તો મારી મજાક કરશે, હાંસી કરશે, લઈને આવ્યો એવી ખાટી છાછ આવી લવાય? ના ના, પ્રભુ પાસે ના લઈ જવાય, પણ મારા હાથમાં જોશે તો માંગશે પ્રભુ, શું કરું, લાવ હું પોતે જ પી જાઉં. અને આમ વિચાર કરી પોતાના મોઢામાં કુલ્લડ લગાડ્યું, ત્યાં પ્રભુની નજર પડી. મધુમંગલ ઉભો રે એમ કરીને પ્રભુ દોડ્યા છે. મધુમંગલ ગભરાયો, ક્યાંક પ્રભુ ચાખી ન જાય, એટલે કુલ્લડ ઉલેડી દીધું મોઢા. મોઢું નાનું ને કુલ્લડ મોટું, ધાર નીકળી હોઠ પાસેથી, ઠોડી પર આવી ધારા છાછની, ટપક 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 ટપકવા લાગી છાછ. અને દોડતા પરમાત્મા આવ્યા અને ખોબો ધરી એથી છાછ મધુમંગલની આરોગવા લાગી. અને આરોગતા આરોગતા પ્રભુએ કહ્યું, મધુમંગલ આવી મીઠી છાછ તો ક્યારેય નથી પીધી. ઠાકોરજી ગટક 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 છાછ પી રહ્યા છે. એટલામાં સખાવા, અરે લાલન અકેલો પી જાયગો, હમકો તો ચખા. કહા આને પાત બનાએ દોના દિયે સબન કો બાંટ. અને ત્યાં દૂનાના વૃક્ષો ઉગે, પત્તા તોડી તોડીને સખાઓ લાવ્યા અને પત્તામાં પ્રભુ પોતાના ખોબામાં રહેલી છાશ બધાના પત્તામાં આપતા જાય, બધા દૂનામાં પીતા જાય. અરે બડી મીઠી હે, બહોત મીઠી હે, બહોત મીઠી હે, પ્રશંસા કરતા જાય અને છાશ બધાને આપી દીધી. એટલામાં રહી ગયેલા સખાઓ દોડતા પાછળથી આવે, અરે પ્રભુ અમે તો રહી ગયા, બધાને વાટી દીધી, અમને પીવડાવો. પ્રભુ કે હવે તો ખતમ થઈ ગઈ, ક્યાંથી લાવ? કઈ પણ કર, અમને પીવડાવો. અને ઠાકોરજીને યાદ આવ્યું, જીન નહીં પાયો સુનો રે ભૈયા, મેરી હથેરી ચાટ આજ નથી. અખિલ મધુરતાનો આસ્વાદ સખાઓને કરાવ્યો. અને જ્યાં આ દ્રશ્ય બ્રહ્માજીએ ઉપરથી જોયું, ચારે મસ્તક ગોળ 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 ફરવા લાગ્યા. અરે આ ઈશ્વર હોય, આ બ્રહ્મ હોય, આ ગોવાળિયાનું એઠું ખાનારો? પરીક્ષા કરીશ. સખાઓને લઈ ગયા, યોગ નિંદ્રામાં બ્રહ્મલોકમાં સુડાવી દીધા. વાછરડાઓને લઈ ગયા, સુડાવી દીધા. પ્રભુ નેત્ર બંધ કરીને જોઈને સમજી ગયા બ્રહ્માજીને મોહ થયો છે. પ્રભુએ પોતાનામાંથી સૃષ્ટિ પ્રગટ કરી. એવા જ સખા, એવા જ વાછરડા. એક વર્ષ સુધી લીલા ચાલી. બ્રહ્માજીને થયું કે હવે તો રડી રડીને વ્રજવાસીઓ અડધા થઈ ગયા છે, લાવ જઈને જોઉં શું દશા છે. જુએ તો ત્યાં એવા જ સખા એવા જ વાછરડા. અને અહીંયા તો બ્રહ્મલોકમાં એવી લીલા પ્રભુએ કરી કે બ્રહ્માજીને જ અંદર પ્રવેશવા ન દીધા દ્વારપાલોએ. મોહ નિવૃત્ત થયો. અહો ભાગ્યમ અહો ભાગ્યમ નંદ ગોપ વ્રજૌકસામ યન મિત્ર પરમાનંદમ પૂર્ણ બ્રહ્મ સનાતનમ. ધન્ય છે આ વ્રજવાસીઓ કે જેના મિત્ર બનીને ઠાકોરજી એમની સાથે લીલા કરી રહ્યા છે. આગળ અનેકવિધ પ્રકારની લીલાઓના વર્ણન આવ્યા. ગૌચારણની લીલાનું વર્ણન આવ્યું. ગૌચારણ કરતા કરતા નવરસોના દાન ઠાકોરજી સખાઓને કરે છે. આગળ ધેનુકાસુર વધની કથા આવી. દેહાધ્યાસ છે, તાડવનમાં રહે છે, આટલા ફળ પણ કોઈને ખાવા દેતો નથી. આ અસુર વૃત્તિ છે. જો વૈષ્ણવી વૃત્તિ ને અસુર વૃત્તિ સાવ ઊંધી. પેલાને કોઈને ન આપીને આનંદ આવે અને વૈષ્ણવને બધાને વાંટીને આનંદ આવે. એમ થાય કે મને મળ્યું છે તો બધાને વાંટું. ભગવાને આ દેહ ધેનુકાસુરનો ઉદ્ધાર કરાવ્યો અને દેહાધ્યાસ દૂર કરી દીધો વ્રજવાસીઓ. આગળ કાલી દમનની કથા આવી. કાલી દેહમાં રહે છે, ગરુડા ભયથી અહીંયા આવીને નિવાસ કર્યો છે. પ્રભુએ નિમિત્ત કર્યો, પ્રવેશ કર્યો ધરામાં. નાગપત્નીઓ આવે છે, વિનંતી કરે છે, પ્રભુ અહીંયાથી પધારી જાઓ, આ દુષ્ટ છે, આપને શ્રમ કરાવશે. અરે જતો રહે તું અહીંયા, આ દુષ્ટ છે, તને મારી નાખશે, અમને બાળ હત્યા લાગશે. પ્રભુ કે આના માટે જ હું આવ્યો છું. ઉઠાડ તારા કંથને અને હજારો ફણાઓ ઊંચી કરી છે. આ કાલીએ ઊભો થયો છે. ભયંકર યુદ્ધ પરમાત્મા સાથે થયું. છલાંગ લગાવી પરમાત્મા મસ્તક પર સવાર થયા. થઈ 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 કરી અને મસ્તક પર પ્રહાર કરતા પરમાત્મા વિષયોને બહાર કાઢી રહ્યા છે. આ વિષ જ વિષયો છે, આ ઇન્દ્રિયાધ્યાસ છે ને. ઇન્દ્રિયોના રહેલા વિષયો પરમાત્માના વિનિયોગથી જ દૂર થઈ શકે છે. આ દેહ પરમાત્માની સેવામાં વિનિયોગ થાય તો જ આ દેહમાં રહેલા વિષયોથી મુક્ત થઈ શકાય.
આ દેહ વૈષ્ણવનો જેમ ચંદન ઘસાય તો જ એમાંથી ચંદનની સુગંધ નીકળે, એમ વૈષ્ણવનો દેહ સેવામાં ઘસાય ને તો જ એમાંથી વૈષ્ણવતાની સુગંધ નીકળી શકે છે.
જય હો.
સેવા દ્વારા જ, સેવા થકી જ વૈષ્ણવના દેહની સાર્થકતા છે. ઇન્દ્રિયાધ્યાસ દૂર કર્યો પરમાત્માએ. આગળ દાવાનળથી વ્રજવાસીઓને બચાવ્યા, પ્રલંબાસુરથી પરમાત્માએ બચાવ્યા, ગાય ગોપોને ફરી દાવાનળથી બચાવ્યા. બધાને કહ્યું કે નેત્રો બંધ કરી લો, આંખો બંધ કરી લો, અને બધાએ નેત્રો બંધ કર્યા અને પ્રભુ દાવાનળનું પાન કરી ગયા. જીવનમાં જ્યારે પણ સંસારમાં આવો કોઈ અગ્નિ જેવું દાવાનળ આવે ને, ત્યારે નેત્ર બંધ કરી ઠાકોરજી સામે બેસી જજો, પ્રભુ એનું પાન કરી જશે. પ્રભુ જ ઉગારનારા છે.